ગીર સોમનાથ જિલ્લો કેસર કેરીનો ગઢ ગણાય છે. કુદરતી નિયમ અનુસાર ડિસેમ્બરની મધ્યમાં આંબા પર ફ્લાવરિંગ આવવાનું શરૂ થઈ જતું હોય છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષથી વાતાવરણની વિષમતાને કારણે કેસરના આંબામાં ક્યારેક વહેલું તો ક્યારેક મોડું ફ્લાવરિંગ આવે છે, જેને લઈને ખેડૂતો માટે અનેક સમસ્યા સર્જાઈ રહી છે. કેસર પકવતા બાગાયતી ખેડૂત અને ઇજારદાર પણ સતત ચિંતિત રહે છે. આંબામાં આવરણ આવે, ન આવે, ઓછું આવે કે મોડું આવે ત્યારે વાતાવરણીય વિષમતા ખેડૂતોને ભયભીત કરી દે છે. વિષમ હવામાનને કારણે ગીરમાં ડબલ ઋતુ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. હજુ સુધી ગીરના આંબાવાડિયાઓમાં 20થી 25% ફ્લાવરિંગ આવતા ખેડૂતોમાં કંઈ ખુશી કંઈ ગમ જેવો માહોલ જોવા મળી રહ્યો છે.
કેસર કેરીમાં આજે વખતે સાહેબ 11 મહિનામાં એન્ડમાં બધી કેસર કેરીનો આંબા ફૂટી જતા, આ વખતે વાતાવરણ ધૂંધળાને કારણે, વરસાદને કારણે કોઈ પણ હજી 10થી 15% કેરીનો આંબાનો પાક ફૂટેલ છે. ને વડનગરની કેરી એટલે કોડીનાર અને ગીર સોમનાથમાં કેરી પ્રખ્યાત છે, પણ આ વખતે મને લાગતું નથી કે વડનગરની કેરી કોઈ પણ ખાઈ શકે, કારણ કે ખેડૂતને એટલો માર પડ્યો આ વાતાવરણના હિસાબે, વરસાદ, ઝાપટા અને ધૂંધળું વાતાવરણને લીધે આવે એટલે કોઈ પણ હજી કેસર કેરીનો પાકમાં પણ 10થી 15% આંબામાં ફૂટ આવેલ છે, બાકી કોઈ જાતની હજી કોઈ આંબો મોર ફૂટ્યો નથી.
આપણે કેસર કેરીનો બગીચો છે અને અમારા વિસ્તારમાં કેસર કેરીના બગીચાઓનું પુષ્કળ વાવેતર છે. ઓલ ઓવર જોઈએ તો જનરલ દર વર્ષે નવેમ્બરના એન્ડમાં ફ્લાવરિંગની શરૂઆત થઈ જાય છે, પણ આ વખતે એક મહિનો લેટ છે. ડિસેમ્બરના 25 તારીખ આવી ગઈ છે, એટલે અત્યારે ફૂટ ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું છે, પણ એક દિવસ જેવું લેટ થયું છે, એક મહિના દિવસ. વાતાવરણ માવઠાઓ અને ઝાકળ જેવો જોઈએ એવો હજી ઝાકળની શરૂઆત નથી, એના કારણે થોડીક લેટ છે એક મહિનો.
ખાસ કરીને કેસર કેરીનો પ્રશ્ન આવે એટલે આમ તો ફળનો રાજા કહેવામાં આવે અને ગીરનો જે વિસ્તાર છે એ કેસર કેરીના આંબાવાડીઓથી ખૂબ મોટા વિસ્તારમાં આંબાવાડી આવેલા છે. હવે આમ જનરલી આપણે જોઈએ તો દર વર્ષે નવેમ્બર એન્ડ આ મહિનાથી ફ્લાવરિંગની શરૂઆત થઈ જતી હોય અને હાલની જે પરિસ્થિતિ ડિસેમ્બર મહિનો છે ત્યારે તો સંપૂર્ણ એની અંદર ફ્લાવરિંગ આવી જતું હોય, પરંતુ આ વર્ષે ખેડૂતોનું પણ એવું માનવું છે અને વૈજ્ઞાનિકો પણ કહી રહ્યા છે કે ભાઈ ફ્લાવરિંગ થોડુંક લેટ છે. લેટ હોવાના બે ત્રણ કારણો છે. દિવાળી બાદના અથવા તો ચોમાસું પૂરું થયા પછી સતત વરસાદ એટલે કે કમોસમી વરસાદ બે વખત માવઠાઓ આ વિસ્તારની અંદર થયા છે, એટલે જમીન સતત ભીની છે. જમીન ભીની રહેવાને લીધે મૂળ જે છૂટા પડવા જોઈએ અને એનું ફ્લાવરિંગમાં પરિવર્તન થવું જોઈએ થયું નથી. મોટાભાગે ઘણી જગ્યાએ તો આંબા કોળી પણ ગયા છે. હવે જે ફ્લાવરિંગ આવ્યું છે એમાં પણ જ્યાં થોડોક વિસ્તાર કહી શકાય કે 20થી 25% ફ્લાવરિંગ એની અંદર આવ્યું છે, હજી પણ 70-75% ફ્લાવરિંગ બાકી છે. આપણે એવું માની લઈએ કે 10-15 જાન્યુઆરી સુધીમાં સંપૂર્ણ ફ્લાવરિંગ આવવું જવી જોઈએ, એટલે કેરી પણ થોડીક લેટ આવશે, મોડી. અને આનાથી સમસ્યા સૌથી મોટી ખેડૂતોને એ થતી હોય કે પાછળ ચોમાસાનો વરસાદ આંબી જતો હોય, જ્યારે કેરી વેડવાનો સમય આવે, આપણે છેલ્લા 2-3 વર્ષથી જોઈ રહ્યા છીએ, તો આ થોડુંક લેટ છે, એટલે ખેડૂતોને આનાથી નુકસાની થવાની પણ સંભાવના છે. અને બીજું, ખેડૂત મિત્રોને જ્યાં ફ્લાવરિંગ આવી ગયું છે 20-25%, ત્યાં અત્યારે કાળજી લેવાનું શરૂ કરી દેવું જોઈએ. એના અંદર ખાસ કરીને જંતુનાશક અને ફૂગનાશક દવાઓના અથવા તો જૈવિક નિયંત્રકો કરતા હોય તો એના માટે જૈવિક દવાઓના 1-2 ડોઝ 15-20 દિવસના ગાળે મારી દેવા જોઈએ. એટલે જે ફ્લાવરિંગની અંદર રોગ આવતા હોય અથવા જીવાતો જે એની અંદર મધ્યો, થ્રીપ્સ, ભૂકી છારો, આ બધા રોગ અને જીવાત સામે પણ સારું આપણે નિયંત્રણ મેળવી શકીએ.